જરોદ પોલીસે HPCL કંપનીના કેપ્સ્યુલ ટેન્કરમાંથી કોમર્શિયલ ગેસના સિલિન્ડરોમાં કરવામાં આવતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી ચારની ધરપકડ કરી છે. પોલીસે ઘટના સ્થળેથી રૂપિયા 5.78 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે રિફિલિંગના કૌભાંડમાં મુખ્ય સૂત્રધારને પકડવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના દહેજની HPCL કંપનીમાંથી કેપ્સ્યુલ ટેન્કરમાં ગેસ ભરીને ઇન્દોરમાં HPCLમાં ખાલી કરવા માટે રવાના થઈ હતી, જેને ડ્રાઈવર દ્વારા વડોદરામાં હાલોલ હાઈવે પર જરોદ પાસે ભણિયારા ગામેના સ્મશાનની ખુલ્લી જગ્યામાં રોકી દેવાઈ હતી. ત્યારબાદ ગેસના કેપ્સ્યુલ કેન્ટરમાંથી કમર્શિયલ ગેસ સિલિન્ડરનું રિફિલિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન જરોદ પોલીસે દરોડો પાડીને ગેરકાયદેસર કમર્શિયલ ગેસના બોટલો રિફિલિંગ કરવાના ચાલતા કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ટેન્કરમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા ચાર ઇસમોને રંગે હાથે ઝડપી પાડી રૂપિયા 5.78 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.